આજે શાકભાજીના ભાવમાં અચાનક ઘટાડો નોંધાતા વેપારીઓ મૂંઝવણમાં, ખેડૂતો મુશ્કેલીમાં અને ગૃહિણીઓ મોજમાં જોવા મળી હતી. આજે શાકભાજીના ભાવમાં અચાનક ઘટાડો થતાં વેપારી વર્ગ મૂંઝવણમાં મુકાઈ ગયો છે. ખેડૂતોમાં મુશ્કેલી જોવા મળી રહી છે ત્યારે ગૃહિણીઓને મોજ પડી ગઈ છે. ગઈકાલ સુધી જે શાકના ભાવ ઊંચા હતા તે જ શાકભાજીના ભાવ અચાનક ઘટી ગયા છે. રીંગણના ભાવ વીસ રૂપિયે કિલો હતા તે અચાનક પાંચ રૂપિયે કિલો વેચાતા થઈ ગયા છે. કારેલા જે બહારથી મંગાવવામાં આવે છે તેમાં પણ ચાલીસ રૂપિયે કિલો વેચાય છે. ફ્લાવર, કોબીજ જેવા શાકભાજીની સતત આવક રહેવાથી તેના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે તોતાપુરી કાચી કેરીના ભાવ પણ ચાલીસ રૂપિયે કિલો જ છે. એકંદરે શાકભાજીના ભાવમાં ઘટાડો થતાં ગૃહિણીઓના બજેટમાં રાહતના સમાચાર મળી રહ્યા છે.
ખરેખર એ બહુ આનંદની વાત છે અને ખાસ કરીને ગૃહિણીઓ માટે ભાવમાં ખાસો ઘટાડો થયો છે અને એ જોઈને ઘણી ગૃહિણીઓ ખુશ થઈ ગઈ છે. એના માટે ખૂબ ખૂબ આભાર.
કઈ કઈ સબ્જીમાં ભાવ ઘટાડો થયો છે?
ટામેટાં, કાંદા, બટાકા, ફ્લાવર, કોબીજ, ગવારસિંગ બધામાં ઘણો ઘટાડો થયો છે.
તો તમે ગૃહિણી છો તો તમે શું કહેશો આ બાબતે?
બસ એ એ સૌથી આનંદની વાત છે અને એના લીધે ઘરની થોડી બચત પણ થશે.
રીંગણ છે અત્યારે તમારે બે રૂપિયા કિલો, પાંચ રૂપિયા કિલો રીંગણ છે. ફુલેવર પાંચ દસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો ફુલેવર છે. કોબીજ વીસ રૂપિયા છે, દસ રૂપિયા કિલો છે. બધો માલની આવક તાપમાં ભલે હજુ પંદર દાડા એવું રહેશે, હજુ માલ ચાલુ ને ચાલુ રહે છે, એના હિસાબથી બધા ભાવ ઘટાડો છે. કારેલા જોવા જાઓ તો કારેલા જે ચાલીસ રૂપિયા કિલો છે, અહીંના કારેલા નહીં, બહારના કારેલા આવે છે તો બી ચાલીસ રૂપિયા કિલો છે. ને બીજું જોવા જાઓ તો ફૂલ કેરીઓની અત્યારે સિઝન ચાલુ છે, કેરી બી ચાલીસ રૂપિયા ટોટાપુરી છે, કાચી ટોટાપુરી.